બીજો દિવસ મોર્નિંગનો થઈ ગયો છે. સરસ મજાનો ગામડાનો વ્યૂ આ છે મારા ઘરનો. તમે જોઈ શકો છો. ગામડાનો બીજો દિવસ થઈ ગયો છે. નેક્સ્ટ ડે મોર્નિંગ, આપણે ગામડાનો બીજો દિવસ થઈ ગયો છે. તો એને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે. હવે આપણે જઈએ છીએ નીચે. જો, ચલો નીચે જઈએ. જો ફાઇનલી આજે આપણે ગામડે આવી ગયા હતા, એનો બીજો દિવસ થઈ ગયો છે. સરસ મજાના ફૂલ પણ આવી ગયા છે, જો ભગવાનને ચડાવવાના. વાવ, કેટલા મસ્ત ગુલાબી આમ જો ફૂલ છે. આહા, જો આ રંગોળી ગામડે બતાવી. જો આ મારા કાકાની છોકરીને એને રંગોળી કરી છે. અને આપણે આજ બેસતા વર્ષના રેડી થઈ ગયા છે એના, તો તમને બધાને હું બતાવીશ, તો be continue. Next day morning view. આ રહી હું.
મોર્નિંગ. આવ્યા તમે? આવો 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 આવો. મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે. કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર નો કરાય આ તો પર ચાલવા વાળા. <laughs> મારા મમ્મી આવી ગયા, <laughs> હાથમાં લાકડીઓ વાળા, કાળી ભમર ગાડીઓ વાળા. લાવ્યા તમે? જો આ બધી મારા કાકાની સોડી, ઓલી અમારી. આ જો આ બધી દાંત કાઢી. જો અહીંયા ફ્રી ફાયર હાલે છે. જો અહીંયા ફ્રી ફાયર હાલે છે. એક જો આમ બેઠી ડ્રેસિંગમાં. જો આ ફ્રી ફાયર રમે છે. જો આ હું મસ્ત મજાની મસ્ત રેડી થઈ ગઈ. જો કામ બધું પડ્યું છે તોય બેઠા. કોઈક મહેમાન આવ્યા છે, કોઈ કહેતા નહીં. મહેમાન મહેમાન આવ્યા છે, કયો ખરા યાર. એ રામ રામ, મહેમાન આવ્યા કોક.
એમ નહીં, તમે નાઇટીમાં જ આવે, તમે જ ન
આ મહેમાન કોણ આવ્યું? હાલો, આ એક છોકરી કપડા ધોવાના. જો આમ રહીને આ બધા કાઢ્યા, મારે કાંઈ નહીં કરવાનું.
હા.
હા વાંસાબેન, વાહ, તમે તો આરામમાં. હંસાબેન આરામમાં. સાંજને સકોરી વગાડ, ચાંદને ચકોરી પડવા ગોરી ગોરી, એમ તું ગોરી આવ ઓરી, કે દિલ મારું ધક ધક ધક.
આપણે બહુ વાતો કરો સાંજે લઈને
વગાડ ને.
ના ના, મારે એવું કાંઈ મનમાં
દિલ મારું ધક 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 ધડકે દિલ, ચાંદને ચકોરી
મારે એવું મનમાં ન હોય. ફાવે ને કોણ ના પાડે?
કે દિલ મારું ધક ધક ધક.
તમારે સામાન રાખો, મારે સામાન રાખો. હું થોડી એને હાજરી કરતી હોય. ના ના, મારે
તને જોઈને, તને જોઈને, તને જોઈને દિલ મારું ડોલે કે પોંજરા ડોલે કે પોંજરામ પોપટ બોલે. જો ગાઈસ, રૂમ, રસોડું, હોલ.
ચકોરી એમ મળતા ગોરી ગોરી, એમ તું ગોરી આવ ઓરી, કે દિલ મારું ધડકે.
ચાંદને ચકોરી એમ મળતા ગોરી ગોરી, એમ તું ગોરી આવ ઓરી. સામે રહ્યો ગેટ, હોલ. એમ તું ગોરી આવ ઓરી, કે દિલ મારું ધડકે દિલ.
લેવાય.
એ ફોટો પણ આમાં જ નથી, ઓલામાં લાગે છે ફોટા.
હમ
દીપકને સ્ક્રીનશોટ પાડીને મારા નાખી દે.
હમ
મસ્ત ભગવાનનો, કૃષ્ણ ભગવાનનો ફોટો જો તમને બતાવું. Continue, one two three go. આવી ગયો. જો બધા, કેટલો સરસ મજાનો મૂર્તિ છે. સો પીસ અમે લગાડ્યું છે હોલમાં. એ ફોટો બહુ જ મોંઘો આવ્યો છે, પાંચ સાત વર્ષ પહેલાં. કેટલો મસ્ત છે જુઓ.
ખાવાનું કંઈક માપ હોય શીતલ. કેરની તું ખાસ દિવ્યા હોતન ક્યારની ખાસ
એ ખાય છે કાંઈ જો મેં માની.
લાય એને નકા ફોલી ફોલીને દેસ.
ક્યારની ખાસ. મમ્મીને તે ફોલી કેટલી વાર લગાડે છે.
એને એમ કે લાંબા થાય છે.
હા, લાંબા થાશ.
બોલો પુત્ર હો મેં.
હાલો દ્યો મને તો દે, મારા ફોલેલા જ દે. દે ને
તારા ખોલેલા ઈ ખાઈ ગઈ.
હજી દે.
અમે આવા હતા ને અહીંયા ને નો ખાધો તો.
જરીક જ રહ્યા માર. આવજો પછી તો બેન.
હાલો વાસણ ધોઈ નાખી દઉં.
લે કે વાસણ ધોઈ નાખ્યું હવે.
શીતળનો ધોવાનો મારો.
હા, બોલ દીધું ને તારે.
હમ.
બોલ દીધું ને તારે શીતલ ને તો કાંઈ વાર લાગી ન લાગી.
કાંઈ વાર ન લાગે. આયુષ્માન ભવ, સુખી રહો.
લ્યો.
એ સુખી રહો, સુખી રહો.
દિવસ એમ કીધું હોમલાને દીધા વગર ચાલે છે ને ખાવાનું.